સાબરકાંઠા ઈડર ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન પાંત્રીસ વર્ષીય પુરુષનું મોત થયું. હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થતાં પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. મોડી સાંજ પછી મોત બાદ મૃતદેહને સ્વીકારવાનો પરિવારે ઇનકાર કર્યો. ઈડરની પાર્શ્વા હોસ્પિટલમાં સારવાર દરમિયાન પુરુષનું મોત થતાં પરિવારમાં આક્રંદ જોવા મળ્યો છે. ડોક્ટરની લાપરવાહીને કારણે પુરુષનું મોત થયું હોવાનો પરિવારનો આક્ષેપ છે. આદિવાસી પરિવાર મૂળ પોશી તાલુકાના લાંબડિયા ગામના રહેવાસી છે. પરિવારનો આક્ષેપ સામે હોસ્પિટલ ખાતે પોલીસ કાફલો પહોંચ્યો હતો. અંતરિયાળ વિસ્તારમાં આદિવાસી પુરુષ અકસ્માતમાં થયો હતો ઘાયલ, ત્યારે ઘાયલ પુરુષને ત્રણ દિવસ પહેલા સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો ઈડરની ખાનગી હોસ્પિટલમાં. ત્યારે હોસ્પિટલ ખાતે પરિવારજનો સહિત સમાજના ટોળે ટોળા ઉમટી પડ્યા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.